મારું નામ ચેતનભાઈ મોરી, ગામ દેદાદરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાવન તેર ઓગણસિત્તેર. મેં પચીસ એકરનું જીરાનું વાવેતર કરેલું છે. સુકારા માટે બીજા પિયતમાં સ્ટાર પ્રોટેક્ટની પ્રોડક્ટ વાપરેલી છે, જે પાણીમાં પઈ હતી. રિઝલ્ટ સારું છે.
બહુ સારા પરિણામ મળ્યા.
સુકારાનો કોઈ છોડવો દેખાતો નથી. ત્રણ પિયત આપેલા છે જીરામાં. બીજા પિયત વખતે સ્ટાર પ્રોટેક્ટ વાપરેલું છે.
બીજા ખેડૂતો આ પ્રોડક્ટ વાપરે તો તમે ભલામણ કરો કે ના કરો?
એડવાન્સમાં વાપરવા માટે સારી પ્રોડક્ટ છે, બેક્ટેરિયલ પ્રોડક્ટ. સુકારામાં બેસ્ટ રિઝલ્ટ છે.
ગયા વર્ષે તમારે જીરું જે સુકાઈ ગયું હતું એના પ્રમાણે આ વર્ષે કેવું સુકારાનો પ્રશ્ન છે?
હા, આ વર્ષે એનો દસ ટકા જ સુકારો છે. જે જય સાલ હતો એનો દસ ટકા જ સુકારો છે આ વર્ષે. જે જય સાલ જીરું હતું એમાં ને એમાં સુકારો હતો, એમાં આ વર્ષે જીરું કર્યું હતું.
તો એવા તે છોડું હુકાણેલું નથી દેખાતું.
એટલો બધો સુકારો નથી, જય સાલ કરતાં દસ ટકા જ સુકારો છે. એટલે રિઝલ્ટ સુકારા માટે સારું છે.